હેલો મિત્રો, સ્વાગત છે અમારી Mojilu Gujarat YouTube channel ઉપર. તો મિત્રો, તમે જાણી શકો છો, તો મિત્રો, તમે વિડીયોના અંત સુધી મંડ્યા રહેજો. તો મિત્રો, આ તમે ફેમસ સ્ટારને ક્યાંક તો જોયા જ હશે. તો મિત્રો, આમનું નામ છે હરીભા અને તેમનું રિયલ નામ છે દશરથસિંહ વાઘેલા. તો મિત્રો, આ ફૂમતાજી તથા Sb Hindustani ટીમમાં કામ કરે છે. તો મિત્રો, આમની કુલ કમાઈ કેટલી છે તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તેમની પાસે કઈ ગાડી છે. તો મિત્રો, આના વગર પણ કઈ ગાડી છે તો મિત્રો, તમે કોમેન્ટ કરજો જરૂર. તો મિત્રો, આમની શું શું પર્સનાલિટી છે અને મિત્રો, આમના ઘરે કેટલી ગાડી ઊભી છે, તો મિત્રો, આની પાસેનું મુખ્ય કારણ શું છે, તો મિત્રો, એ જાણવા કમેન્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હરીભાઈ તેમની ટીમ તથા તેમની ઓલ ટીમના માણસોએ 2017થી તેમને કામ કરવાનું ચાલુ કર્યું હતું. તો મિત્રો, અત્યારે તેમની મહેનત રંગ લાવી છે. તો મિત્રો, તમે અંત સુધી મંડ્યા રહેજો, તો વિડીયોમાં બધું જ બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બધી કુલ ગાડીઓ કરીને 14-15 જેટલી ગાડીઓ Sb Hindustani ટીમમાં છે. તો મિત્રો, આ શું બધું બની શકે છે? તો મિત્રો, તમારી તથા Sb Hindustani ટીમની યુટ્યુબની કમાણી કેટલી છે તો મિત્રો, તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મિત્રો, તમે કેટલા ફેન છો હરીભાના, ફૂમતાજીના, Sb Hindustani ટીમના કેટલા બધા ફેન છે તો મિત્રો, બતાવવું જરૂર ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તેમના ઘર પણ નવા બની રહ્યા છે. તો મિત્રો, એમના અવનવા વિડીયો આવે છે. Sb Hindustani ટીમનું આખું શોપિંગ પણ છે, તો પાટણમાં તમને જોવા મળશે. તો તમે કોઈ પણ જગ્યાએ પૂછી શકો છો. તો હરીભા ચા તમે ખરીદી હોય તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મફુ કાકાનું ઘી પણ ખરીદ્યું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ માહોલ. તો મિત્રો, આ બધું મહેનતથી બની શકે છે. તો મિત્રો, આવી ચેનલમાં, અમારી ચેનલમાં અવનવા આવા વિડીયો આવતા રહેશે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા વિનંતી. મિત્રો, હરીભાની કેવી પર્સનાલિટી છે તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે પણ ફેન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.